હું MORI ACADEMY માંથી મિલિંદ મોરી સર ફરી વાર આવી ગયો છું આપણે નવી રીત ભણવા માટે. પણ રીત ભણાવતા પહેલા ફરી એક વખત મોરી સર બોલે કે મારો વીડિયો તમને ખૂબ ગમી ગયો હોય, હવે તો ખાસ તો હું તમને ગમવો જોઈએ, તો મારી પદ્ધતિ તમને મજા આવી જતી હોય તો બધા મારા વિડીયોને વધુમાં વધુ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓમાં શેર કરો. ફરીવાર કહું છું, દસ જૂન બે હજાર પચીસ પછી એકાઉન્ટના તમામ સમ, એટલે કે અગિયાર માર્કના સમ હોય, આઠ માર્કના હોય, ચાર માર્કના હોય, ત્રણ માર્કના હોય અને સાથે સાથે સ્ટેટના પાંચ માર્ક, ચાર માર્ક, ત્રણ માર્ક, બે માર્ક, આ બધા સમ, આખી બુકના બધા સમ આપણે ગણાવવાના છે આપણી ચેનલ ઉપર. તો બેટા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે રીત નંબર સાત, આપણે બાર કોમર્સમાં એકાઉન્ટ જે ભણી છે એમાં પાર્ટ વનમાં પહેલું જ ચેપ્ટર હજી ચાલે છે અને એમાં ભાગીદારી વિષયમાં વિષય પ્રવેશની અંદર આપણે રીત નંબર સાત, ઉપાડ પર વ્યાજની ભૂલ સુધારણા નોંધ. એ વિદ્યાર્થીઓ કંટાળો નો ચડાવો, તમને એમ થાય કે ત્રીજી ભૂલ સુધારણા નોંધાઈ, યાર આ બુક મેં નથી લખી, આ બુક જેને લખી હોય નહીં, પણ હું એમ કહું છું કે આ ત્રીજી ભૂલ સુધારણા નોંધાઈ. પેલી કઈ હતી? નફાની ભૂલ સુધારણા નોંધ. બીજી કઈ હતી? મૂડી પર વ્યાજની ભૂલ સુધારણા નોંધ. અને આજે ત્રીજી ભૂલ સુધારણા નોંધ કઈ આવી? ઉપાડ પર વ્યાજની ભૂલ સુધારણા નોંધ. હવે અહીંયા એક મિત્રો ખાસ ધ્યાન આપવાનું છે, શું? તો આપણે એક નિયમ મનમાં ફિટ કરી રાખવાનો છે કે ભૂલ સુધારણા નોંધનો નિયમ એક જ છે કે માઇનસ હોય તો ઉધાર અને પ્લસ હોય તો જમા. હવે આ રીતની અંદર કેવું થાય છે કે ઘણા શિક્ષકો પોતપોતાની રીતે ભણાવતા હોય, એ એક જ પદ્ધતિએ લખાવતા હોય, એમાં માઇનસ ને જમા કરાવી દેશે, પ્લસ ને ઉધાર. મારે એમની હારે કોઈ નિસ્બત નથી, હું તો મારી વાત કરું, કારણ કે હું સાવ તમને હવે ખબર પડી ગઈ કે મોરી સર એકદમ વિચિત્ર છે. કઈ વાંધો નહીં, મારી બહેડી એમ જ કે તમે યાર સાવ વિચિત્ર હો. <laughs> તો લતા, ગીતા ને પ્રવીણા. હવે તમારે બેટા અહીંયા એક યાદ રાખવાનું છે, જ્યારે ઉપાડ પર વ્યાજ હોય ત્યારે એક લીટી છોડ દેવાની. શું બોલવાનું બેટા? ઉપાડ પર વ્યાજની ભૂલ સુધારણા બનાવતા ત્યારે એક લીટી છોડી દેવાની અને આપણે લખવાનું ત્રણ ભાગીદાર હતા, લતા, ગીતા અને પ્રવીણા. બેટા એક લીટી છોડીને મેં અહીંયા લખ્યું ઉપાડ પર વ્યાજ. ચલો આ એક લીટી છોડીને લખ્યું. ચલો પેલાનું અનુક્રમે છે એટલે પેલાનું કેટલું? સત્યાવીસો, બીજાનું કેટલું? બારસો અને ત્રીજાનું કેટલું? પંદરસો. મૂડી પર વ્યાજમાં આ ઉપર લખતા હતા, ઉપાડ પર વ્યાજમાં આ નીચે લખવાનું છે. આ વિડીયો ખાસ ધ્યાન આપજો બેટા, કે જો મૂડી પર વ્યાજ હોય તો પેલા મૂડી પર વ્યાજ લેવાનું અને પછીનો ટોટલ લેવાનો. ઉપાડ પર વ્યાજમાં પેલા ટોટલ લેવાનો અને પછી ઉપાડ પર વ્યાજ લેવાનું. હવે આપણે એક લીટી એટલે જ છોડાઈ દીધી, ઉપાડ પર વ્યાજ સત્યાવીસો, બારસો ને પંદરસો. હવે આપણે ત્રણેયનો સરવાળો મારી દઈએ, એટલે આપણે લખવાનું અહીંયા કુલ ઉપાડ પર વ્યાજ. હવે આ ત્રણેયનો સરવાળો મારો એટલે ચોપનસો રૂપિયા.
હવે જે ભાગીદારો વચ્ચે, હા બેટા જો તો દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ આપ્યું હોય તો કે નથી આપ્યું, તો અમારે બોલવાની જરૂર નથી. અમે કેમ તમે જોવો છો વિડીયો બોલશો કે સર જ્યારે નફા નુકસાનનું પ્રમાણ ન આપ્યું હોય સરખે હિસ્સે, તો આપણે ભાગીદારો વચ્ચે સરખે હિસ્સે વેચી દેવાનું. સરખે હિસ્સે એનો મતલબ કે એક જેમ એક જેમ એક, ટોટલ ત્રણ. તો ચોપનસો ના ત્રણ ભાગ પાડ દો તો પેલાના ભાગે અઢારસો, બીજાના ભાગે અઢારસો અને ત્રીજાના ભાગે અઢારસો. આ વેચી દીધા. હવે નિયમિત તે ઉપરમાંથી નીચેનું શું કરતો બેટા? માઇનસ. તો અઢારસો માંથી સત્યાવીસો જાય તો નવસો માઇનસ, અઢારસો માંથી બારસો જાય તો છસો પ્લસ, અને અઢારસો માંથી પંદરસો પંદરસો જાય એટલે ત્રણસો પ્લસ. શું નિયમ ભણાવો? એક જ નિયમ કે માઇનસ હોય તો ઉધાર કરો અને પ્લસ હોય તો જમા કરો. તો આપણે આની ભૂલ સુધારણા નોંધ લખશું. સૌથી પહેલા કોણ જમા થયું? ગીતા અને પ્રવીણા. કોણ ઉધાર થયું? લતા. તો આપણે લખશું ભાઈ લતાના મૂડી ખાતે ઉધાર. ચલો લતામાં કેટલા લખ્યા બેટા? નવસો. તો નવસો ઉધાર. આ બંને જમા થયા તો જમાને આપણે તે કહેશું. પેલા કોણ જમા થયું? ગીતા. ગીતાના મૂડી ખાતે જમા કેટલા? તો કે છસો. અને બીજું કોણ થયો? પ્રવીણા. પ્રવીણાના મૂડી ખાતે જમા કેટલા? તો કે ત્રણસો. તો આ વાત થઈ ઉપાડ પર વ્યાજની ભૂલ સુધારણા. ફરી એક વખત બોલું, બહુ શાંતિથી બોલું છું. જો બેટા મૂડી પર વ્યાજ બનાવતા હોય તો ધ્યાન દેજો, પેલા મૂડી પર વ્યાજ લખવાનું, પછીનો સરવાળો કરવાનો. પણ જો ઉપાડ પર વ્યાજ ભણતા હોય તો પેલા સરવાળો લેવાનો અને પછી ઉપાડ પર વ્યાજ ગણવાનું. હવે કોઈ મોબાઈલમાં જો વિડીયો બરોબર જોયો તો એને ખબર હશે કે સરે કીધું તું પેલા એક લીટી છોડ દેવાની અને ઉપાડ પર વ્યાજ લખી નાખવાનું. કેટલું? તો કે સત્યાવીસો, બારસો અને પંદરસો લખ્યું. હવે આ ત્રણેયનો સરવાળો મારી દેવાનો. એ ઉપરની લીટીમાં જે આપણે લીટી છોડી હતી ને એમાં આવી જવાનું. કુલ ઉપાડ પર વ્યાજ ચોપનસો, ભાગીદારો વચ્ચે સરખે હિસ્સે વેચી દીધું. ચોપનસો ના ત્રણ ભાગ પડ્યા અઢારસો, અઢારસો ને અઢારસો. ઉપરમાંથી નીચેનું માઇનસ કરી દો. માઇનસ એટલે ઉધાર અને પ્લસ એટલે જમા. તમારે પ્રેક્ટિસ કરવા માટે પેજ નંબર અઢાર, ઉદાહરણ નંબર આઠ આ દાખલો પ્રેક્ટિસ કરવા માટે છે. હજી એકવાર બોલું છું બેટા, ખાસ ધ્યાન આપજો. મૂડી પર વ્યાજ ભણતા હોય તો પેલા મૂડી પર વ્યાજ અને પછી એનો સરવાળો, પછી એનો સરવાળો. પણ જો ઉપાડ પર વ્યાજ ભણતા હોય તો પેલા લીટી છોડ દેવાની અને પેલા ઉપાડ બીજા નંબર ઉપર ઉપાડ પર વ્યાજ આપી દેવાનું અને એ જે વ્યાજ થાય એનો સરવાળો ઉપર તમારે વેચી દેવાનો. ક્લિયર?